ભુજ તાલુકાના ખાવડા સરહદી છેવાડાના વિસ્તારમાં ધુનારાવાંઢ ગામ આવેલ છે. 40 વર્ષથી વધુ સમયથી લોકો વસવાટ કરે છે. ગામમાં અંદાજે 150 જેટલી વસ્તી છે. શિક્ષણ, આરોગ્ય, વીજળી અને ખાસ કરીને પીવાના પાણીની સુવિધા જ નથી. સમસ્યાઓના નિવારણ કરવા માટે અહીંના લોકો સરકાર, તંત્ર અને રાજકીય પક્ષોના આગેવાનોને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, તેમ છતાં પણ સમસ્યા એની એ જ રહી છે. ગામમાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે તેવું અહીંના લોકો કહી રહ્યા છે. છેલ્લા 15 વર્ષથી વધારે સમયથી સત્તાપક્ષ સાથે જોડાયેલ છે, તેમ છતાં પાયાની જરૂરિયાતથી વંચિત રાખવામાં આવી રહ્યું છે. મુખ્ય સમસ્યાના નિવારણ માટે ગામના લોકોએ બહુજન આર્મીના સંસ્થાપક લખન દુઆ સાથે સંપર્ક કર્યો હતો. ગામની મુલાકાત લેવા માટે જણાવ્યું હતું, ત્યારે ગામના લોકો સાથે બહુજન આર્મીના લખન દુઆએ મુલાકાત લીધી હતી. જો ગામના લોકોને ટૂંક સમયમાં પાણી, શિક્ષણ અને વીજળીની સુવિધા નહીં આપવામાં આવે તો આવનારા સમયમાં સરકાર સામે આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અને મારા ગામનું નામ છે ધુનારાવાંઢ ધ્રોબાણા. ધ્રોબાણા ગ્રામ પંચાયતમાં આવેલું છે આ ગામ. અને અહીંયા અમે 40-50 વર્ષથી આ વસવાટ કરીએ છીએ. અહીંયા પાણી, લાઇટ કે શિક્ષણની કાંઈ સુવિધા નથી. અને અમે રજૂઆતો પણ ઘણી કરી છે સરકાર પાસે, પણ સરકારે અહીંયા ધ્યાન દોર્યું નથી અમારું અહીંયા. અને હમણાં પણ વીરડા ખોદીને અમે પાણી પીએ છીએ અહીંયા. અને લાઇટની તો કોઈ સુવિધા નથી. આ 2-2 હજારવાળી પ્લેટો સોલારવાળી લઈ અને અમારા ઘરો ઉપર નાખી અને અમે લાઇટ ચલાવીએ છીએ અમે ઘર માટે. સરકારને રજૂઆત 2005થી અમે રજૂઆતો કરતા આવ્યા છીએ, પણ હજુ સુધી કાંઈ ધ્યાન દોરવામાં આવ્યું નથી. અને ચૂંટણી ટાણે બધા નેતા આવે, 3 પક્ષ હોય કે 4 હોય કે 2 હોય, એ બધા પક્ષના અહીંયા નેતાઓ આવે અને મોટી મોટી વાતો કરી અને જતા રહે. પછી એમએલએની ચૂંટણી હોય તો ભલે અને સાંસદની હોય તો ભલે અને મોટી ચૂંટણી હોય તો ભલે, પણ અહીંયા આવી અને મોટી મોટી વાતો કરી અને જતા રહે. ત્રણેય પક્ષો, ચારેય પક્ષોવાળા, કાંઈ પણ અહીંયા સુવિધા છે જ નથી અમારા ગામમાં.
આ ગામમાં જેને કહેવાય બેઝિક સુવિધાઓ જે બંધારણમાં આપેલી છે, બંધારણ લાગુ થયું અને 75 વર્ષ થઈ ગયા, છતાંય પણ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ભારતના બંધારણમાં કચ્છને વિશેષ દરજ્જો ભારતના બંધારણમાં આપેલું છે, છતાંય પણ કચ્છના એવા છેવાડાના ગામડાઓ જે આ બોર્ડર લાગુ પડે છે, અહીંયાથી માત્ર 40 કિલોમીટર છે બોર્ડર. આપે આ ગામમાં વીજળીની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, ગટરની સુવિધા નથી અને મુખ્ય શિક્ષણની કોઈ જાતની સુવિધા નથી. નથી અહીંયા આગળ સ્કૂલ નથી, અહીંયા આગળ શિક્ષકો. અહીં 35થી 40 વિદ્યાર્થીઓ છે જે બહારના ગામમાં ભણવા જાય છે. તો મારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે પહેલે શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવે, લાઇટની, ગટરની, પાણીની સગવડ કરવામાં આવે. આપે જોયું હશે કે અહીંયાથી 2 કિલોમીટર દૂર પાણી ભરવા માટે જવું પડે છે ને એ પણ ખાડા ખોદીને. આજની તારીખમાં 21મી સદીમાં તો શરમ આવી જોઈએ ભુજ તાલુકાના ધારાસભ્યોને, શરમ આવવી જોઈએ કચ્છના સાંસદને કે તમારો મત વિસ્તાર છે. આ ગામના લોકો સાથે વાત કરી તો એમણે કીધું કે અમે વર્ષોથી ખોબે ખોબા મત ભાજપને આપતા આવ્યા છીએ, છતાંય પણ અમારું કોઈ જાતનું કામ થતું નથી. તો મહેરબાની કરી અને જનપ્રતિનિધિ તરીકે તમે છો તો તમે આ ગામમાં આવો, આ ગામના આગેવાનો સાથે મુલાકાત કરો અને આ ગામમાં જે વિકાસની ખૂટતી કડીઓ છે એને તમે આગળ વધાવો અને જેટલી પણ સગવડો જોઈએ આ ગામને આપો, તો જ સબકા સાથ સબકા વિકાસ કહેવાશે. આ ગામ કોઈ આફ્રિકામાં નથી, આ ગામ ભારતમાં છે, ભારતના ગુજરાતમાં છે અને ગુજરાતના કચ્છમાં છે અને કચ્છના મુખ્ય મથક ભુજથી માત્ર 50થી 60 કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા કને હાઈવે જાય છે, અદાણીના ટાવર્સ અહીંયાથી નીકળે છે. અહીંયાથી થોડુંક જ 500 મીટર આગળ જ જઈએ ગામથી તો ત્યાં કને અદાણીના મોટા મોટા વીજ પોલ લાગેલા છે, પણ ગામને વીજળી 40-50 વર્ષથી મળી નથી.